મિત્રો, રામપરા ગામના ચોકમાં માતા મેલડીનું મોટું મંદિર છે અને દર navratri એ માતાજીના ગરબા ગવાય છે. પણ આજે મઢમાં બેઠેલી મારી લોઢાના દાંતવાળી મેલડી મનમાં વિચાર કરે છે કે આ ગામ લોકો મારી ભાવે ભક્તિ કરે છે અને દર navratri એ મારા નર નિવેદ કરે છે, પણ લાય આજે એકવાર એમને જોઈ લઉં કે એમના મનમાં કેવા વિચાર ચાલે છે. અને આમ આવો વિચાર કરી અને માતા મેલડીએ એંસી વર્ષના ડોશીનું રૂપ લીધું અને હાથમાં ખોખરી લાકડી લીધી છે અને માથામાં ભીંડી વર્ણા સફેદ વાળ છે અને એક હાથમાં શ્રીફળ છે અને પોતાનો ડગમગતો ધ્રુજતો દેહ છે અને પોતે ચાલતા ચાલતા આ ગામના ટીંબે આવે છે અને ત્યાં આવી અને એક ઓટલા માથે બેસે છે. ત્યારે આખા ગામની રૈયત સવારથી લઈ અને આમ તેમ દોડધામ કરી રહી છે. કોઈ ખેતરમાં દોડી રહ્યું છે, કોઈ કામ કરી રહ્યું છે, તો કોઈ મજૂરી દોડી રહ્યું છે. આમ ગામના દરેક માણસો પોતપોતાના કામમાં વ્યસ્ત છે. પણ ત્યારે એક ઝાડના નીચે છાંયડામાં બેઠા બેઠા આ મેલડીમાં બધું જોઈ રહ્યા છે કે આ ગામના માણસો શું કરી રહ્યા છે અને કોઈ મને કાંઈ પૂછે છે ખરા. અને ત્યારે ત્યાં ઘટના એવી બને છે કે ત્યાં ફરતા ફરતા એક ગરીબ ખેડૂત જે પોતે દેવી પૂજક છે અને ચાલતો ચાલતો આ છાંયડામાં આવી અને બેસે છે, હાથમાં પાવડો છે અને આમ ડોશીમાને એકલા જોઈ અને પૂછે છે કે માડી, તમે કોણ છો અને આ ગામના ટીંબે આજે તમને પહેલી વાર જોયા છે? અને ત્યારે માં મેલડી હસ્યા અને એટલું કહે છે કે હે દીકરા, હું ક્યાંથી આવી છું ને એનું મને કાંઈ ભાન નથી, કારણ કે મને દિશા ભૂલાઈ ગઈ છે અને હવે મારે ક્યાં જવું ને એનું મને કાંઈ ભાન નથી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો પેલો દેવી પૂજક ભાઈ એટલું કહે છે કે તો માડી, ચાલો મારા ઘરે અને જમી લેજો, અને જમ્યા પછી તમને જો એમ થાય કે હવે મારું ઘર યાદ આવ્યું છે તો મને કહેજો, તો હું તમારા ઘર સુધી તમને મૂકી જઈશ. અને ત્યારે આ ગરીબ દેવી પૂજકની આવી ઉદાર ભાવના જોઈ અને માતા મેલડી કહે છે કે નાના દીકરા, મને અહીંયા બેસી અને યાદ કરવા દે, કદાચ જો મારા ગામની દિશા મને યાદ આવી જશે તો હું ચાલી જઈશ અને જો નહીં આવે તો આ ગામમાં આવીશ. અને આમ આટલી વાત કરી અને દેવી પૂજક તો આ ડોશીમાની રજા લઈ અને એના ઘર ભેગો થઈ જાય છે. અને થોડીક વાર પછી એ જ દેવી પૂજકની બાઈ કે જે વગડે કામ માટે ગયેલી અને અડધો દિવસ કામ કરી અને બપોરના સમયે તે ત્યાંથી પસાર થાય છે, ત્યારે તેણે પણ આ ડોશીમાને જોયા અને ડોશીમાને કહે છે કે માડી, તમે કોણ છો અને અહીંયા એકલા શું કરો છો? ત્યારે ડોશીમા કહે છે કે હે દીકરી, હવે મારી ઉંમર તો જો, અને આ ઉંમરે મને કાંઈ યાદ રહેતું નથી અને હું મારા ગામ જવાનો રસ્તો ભૂલી ગઈ છું, માટે અહીંયા થોડીક વાર વિશ્રામ કરવો છે.
અને યાદ આવશે એટલે ચાલી જઈશ. ત્યારે આ દીકરી પણ એટલું કહે છે કે માડી, તમને કાંઈ યાદ ના આવે ને તો આ ગામમાં છેલ્લું ઘર મારું છે, ત્યાં આવી જજો અને ત્યાં તમે રહી શકો છો. ત્યારે માં મેલડી હસ્યા અને કહે છે કે ભલે દીકરી. આમ કહી અને આ બાઈ પણ ત્યાંથી ચાલી જાય છે. અને પછી તો આ ડોશીમાં ત્યાંથી ચાલ્યા અને સાંજ પડવા આવી છે અને હવે સંધ્યા ટાણે ડોશીમાં લાકડીના ટેકે ટેકે ગામમાં પ્રવેશ કરે છે અને ગામના એક એક માણસને ઊભા રાખીને પૂછે છે કે ભાઈ, મને એક રાત તમારા ઘરે આશરો મળશે? ત્યારે એ ભાઈ એટલું કહે છે કે અહીંથી આગળ જાઓ, અમારા ઘર કાંઈ તમારા જેવી ડોશીઓ માટે નથી બનાવેલા. અને આમ કરતાં કરતાં બીજા ઘરે જાય છે કે ભાઈ, હું રસ્તો ભૂલી છું, તો મને એક રાત આશરો મળશે? ત્યારે ગામના માણસો ના પાડે છે. અને પછી તો બધા ભેગા થઈને કહેવા લાગ્યા કે અરે, આ ડોશી આપણા ગામમાં આવી છે તો એને અહીંયાથી ધક્કા મારીને બહાર કાઢો. અને ત્યારે એટલામાં તો પેલો devipujak ભાઈ પણ આવે છે અને ટોળું ભાળી અને કહે છે કે અરે ભાઈઓ, શું થયું છે? કે જુઓ તો ખરા, આ પરદેશી ડોશી આપણા ગામમાં આવી છે અને કોણ જાણે એ કોણ હશે, અને મને તો લાગે છે કે આ કોઈ મેલી વિદ્યાની જાણકાર છે અને જો આપણા ગામમાં રહેશે ને તો આપણા ગામમાં તે કંઈક નવું કરશે, એના કરતાં આને ધક્કો મારી અને આપણા ગામમાંથી બહાર કાઢી મૂકો. અને ત્યારે પેલો devipujak ભાઈ કહે છે કે ભાઈઓ, હું આ ડોશીમાને ઓળખું છું અને આ કોઈ મેલી વિદ્યાના જાણકાર નથી. અરે આ તો એમના ગામ જવાનો રસ્તો ભૂલી ગયા છે અને છે હવે ઉંમરલાયક, તો એમની યાદશક્તિ કેટલી હોય, માટે તેઓ આપણા ગામના ટીંબે આવી અને સવારના બેઠા છે. હું આમને ઓળખું છું. અને જો તમને બધાને એમ હોય કે આ ડોશીમાં આપણા ગામમાં કાંઈક નવું કરશે તો જાઓ, એની ખાતરી હું આપું છું અને આ ડોશીમાને હું મારા ઘરે લઈ જાઉં છું. અને આમ આટલું કહી અને આ devipujak ભાઈ ડોશીમાનો હાથ પકડી અને કહે છે કે ચાલો માડી, તમે મારા ઘરે. અને આમ પછી તો એ ડોશીમાને આ દેવી પૂજકનો દીકરો પોતાના ઘરે લઈ જાય છે. ત્યારે ઘરના બારણામાં પહોંચતાની સાથે જ પેલી દેવી પૂજકની બાઈ પણ આ ડોશીમાને જોઈ જાય છે અને કહે છે કે અરે રે માડી, તમે આવ્યા તો ખરા હો. આમ કહી અને તેમને બે હાથ પકડી અને ઘરમાં લઈ જાય છે અને કહે છે કે માડી, તમે અમારા ઘરે આવ્યા એ બદલ અમને ખૂબ ગમ્યું છે. બોલો માડી, તમને શું ભાવે છે? અને આજે તો તમે જે કહો ને એ મારે તમને ખવડાવવું છે. અને ત્યારે ડોશીમાના હાથમાં જે શ્રીફળ હતું એ શ્રીફળ પેલા devipujak ભાઈના હાથમાં આપતા કહ્યું કે લે ભાઈ, આ મારી મૂડી છે અને નિર્ધનિયાનું નાણું છે અને ગરીબ માણસનો વિસામો છે, અને આને શ્રીફળ નહીં સમજતો, પરંતુ આ એક દેવી છે એમ સમજી અને આને ક્યાંક સારી જગ્યાએ મૂક. અને ત્યારે દેવી પૂજક ભાઈએ પોતાના ઓરડામાં ચાર પાયાવાળી એક નાનકડી માચી હતી, તેના ઉપર એ શ્રીફળને મૂક્યું અને પછી ડોશીમાને ભાવતા ભોજન જમાડ્યા. ત્યારે એટલામાં તો ગામમાંથી રમતી રમતી સાતેક વર્ષની આ દેવી પૂજકની દીકરી પણ આવે છે. ત્યારે આ દીકરીને જોઈ અને ડોશીમા કહે છે કે હે દેવી પૂજક ભાઈ, આ તમારી દીકરી છે? કે હા માડી, મારે દીકરી છે. કે તારે દીકરો નથી? કે ના માં, મારે દીકરો નથી. કે તું ચિંતા નહીં કરતો, તે મને અહીંયા આશરો આપ્યો છે ને, તો તારી ઈચ્છા મારા આશીર્વાદથી પૂરી થશે અને તારા ઘરે દેવ જેવો દીકરો માતા મેલડી આપશે. અને ત્યારે ડોશીમાના આટલા આશીર્વાદ આપતાની સાથે તો આ દેવી પૂજકનો આખો પરિવાર ડોશીમાના પગમાં પડી જાય છે. અને પછી રાત્રે વાળું પાણી કરી અને સૌ કોઈ નિંદ્રાને આધીન બની જાય છે. ત્યારે ડોશીમા પણ આ દેવી પૂજકના ઘરે આરામ કરવા માટે સૂતેલા છે અને એમની બાજુમાં આ દેવી પૂજકની બાઈ સૂતી છે અને આ દેવી પૂજક ભાઈ જે બહાર સૂતો છે અને બહારથી તેણે દરવાજો બંધ કરેલો છે. અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવારે જ્યારે આ દેવી પૂજક ભાઈ જાગી અને બહારથી પાછો દરવાજો ખોલી અને અંદર જઈને જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે અને પોતે જે ડોશીમાના ખાટલામાં નજર કરે છે તો ખાટલો સૂનો પડ્યો છે, અંદર ડોશીમા છે નહીં. ત્યારે આ દેવી પૂજક ભાઈએ એની બાઈને જગાડી અને કહે છે, હું તો બારણું બહારથી વાંકીને સૂતો હતો અને અંદરથી બહાર તો કોઈ ગયું નથી, તો પછી આ ડોશીમા ક્યાં ગયા? અને ત્યારે આ દેવી પૂજકની બાઈ પણ વિચારે ચડી અને બંને ઘણો વિચાર કર્યા પછી એમને ખબર પડી ગઈ કે આ તો ખરેખર કોઈ સાક્ષાત માતાજી હતા અને એમણે આપણને પરચો આપ્યો છે અને એમણે આપણને જે શ્રીફળ આપ્યું છે ને એમાં જ તેઓ બિરાજમાન છે. અને પછી તો દેવી પૂજકની બાઈએ જે શ્રીફળ હતું ત્યાં દીવો પ્રગટાવ્યો અને પછી તો બંને જણા માતાજીની ભક્તિ કરવા લાગ્યા. ત્યારે બીજા દિવસની રાત્રે એ જ ડોશીમા આ દેવી પૂજકને સપને આવ્યા અને કહે છે કે હે ભાઈ, હું બીજું કોઈ ન હતી, પરંતુ ગામના ચોકમાં જે માતા મેલડીનું મંદિર છે ને એ હું પોતે મેલડી હતી અને આ ગામની પરીક્ષા કરવા આવી હતી, પરંતુ આ ગામના માણસો તો મને ઓળખી ના શક્યા, પણ તમે મને આશરો આપ્યો છે તો હવે પછી હું એ મંદિરમાં નહીં પરંતુ આ શ્રીફળમાં બિરાજમાન છું. મારી ભાવે ભક્તિ કરજો, હું તમારા ધારા કામ કરીશ. અને આમ આટલું કહી અને પછી તો આ દેવી પૂજક ભાઈએ સવારે તેની પત્નીને આ વાત કરી કે માતાજી તો આપણા ઘરે પધાર્યા છે. અને આમ પછી તો તેમણે માતાજીની ભક્તિ કરવાનું શરૂ કર્યું અને આમ કરતાં કરતાં દિવસો વીત્યા અને આસો મહિનાના નોરતા આવ્યા. ત્યારે નોરતાના દિવસોમાં આખા ગામની દીકરીઓ માતાજીના ગરબા ગાઈ રહી હોય છે અને મોટું ગરબાનું આયોજન ચાલી રહ્યું હોય છે. ત્યારે આ દેવી પૂજકની સાત વર્ષની દીકરી પણ પોતે સોળે શણગાર સજી અને આ દીકરીઓ ભેગી રમવા ઉતરે છે. પણ ત્યાં તો ગામના એક પટેલ ભાઈએ આ દીકરીનું બાવડું પકડી અને તેને બહાર કાઢી અને પેલા દેવી પૂજક ભાઈને કહે છે કે તમારે અહીંયા નથી રમવાનું, આ તો અમારા ગામનું મંદિર છે અને તમારે આ ગામના મંદિર સાથે કાંઈ લેવા દેવા નથી અને તમારે અમારા આયોજનમાં જોવા આવવું હોય તો આવી શકો છો, બાકી તમે ગરબા ના રમી શકો. અને આટલું કહેતાની સાથે તો આ દીકરી જોર જોરથી રડવા લાગી અને પેલો દેવી પૂજક આ દીકરીને લઈ અને ઘરે આવે છે. ત્યારે દીકરી તો ઘરે આવી અને ગરબા રમવા માટે ખૂબ રડે છે, કારણ કે તે નાની છે અને તેને નાત જાતની કાંઈ ખબર નથી. અને દીકરીના એક એક આંસુ જ્યારે નીચે પડવા લાગ્યા ને ત્યારે મારી મેલડીથી સહન થયું નહીં અને એ શ્રીફળમાંથી મારી મેલડી નીકળી અને દીકરીના શરીરમાં પ્રવેશ કરે છે. અને પછી તો પાછી ત્યાંથી ચાલી અને ચાલતી ચાલતી જે પેલી સરખી સરખી સહેલીઓ ગરબા રમતી હોય છે તેના ભેળી આ દીકરી ગરબા રમવા લાગે છે. ત્યારે એક બીજો ભાઈ આવી અને દીકરીનું બાવડું પકડી અને તેને બહાર કાઢવા ગયો ને ત્યાં તો તેના હાથ ફરી ગયા. અને ત્યારે બીજો ભાઈ આવી અને તે પણ આ દીકરીને અડવા જાય એ પહેલાં તો તેનું મોઢું ફરી ગયું. અને આમ એક એક માણસના ગામમાં ભૂંડા હાલ થવા લાગ્યા. ત્યારે સૌ કોઈ વિચારે ચડી ગયા, અરે રે, આ દેવી પૂજકની દીકરીમાં એવું તો શું છે કે તે આખા ગામના માણસોના આવા હાલ કરી રહી છે. અને આમ એક એક માણસ જેવો આ દીકરીને હાથ અડાડી અને તેને બહાર કાઢવા જાય ને ત્યાં તો કોઈના પગ ફરી જવા લાગ્યા, કોઈના મોઢા ફરી જવા લાગ્યા અને કોઈના હાથ ફરી જવા લાગ્યા. ત્યારે આખું ગામ ભેગું થયું અને દેવી પૂજક ભાઈને કગરવા લાગ્યું કે ભાઈ, તું સાચું બોલ, આ તારી દીકરીમાં એવો તો કેવો ચમત્કાર છે કે તેણે આ આખા ગામના માણસોના ભૂંડા હાલ કર્યા છે. ત્યારે દેવી પૂજક ભાઈ અને એની બાઈ ત્યાં આવે છે અને ત્યાં આવી અને પછી આ જે ઘટના બની હતી તે સમગ્ર ઘટના જણાવે છે કે આજથી અમુક મહિના પહેલાં જ્યારે આપણા ગામમાં ડોશીમાં આવ્યા હતા અને તમે બધાએ એમનો તિરસ્કાર કર્યો હતો, પરંતુ મેં એમને મારા ઘરે લઈ જઈ અને એમને જમાડી અને રાત્રે સુવડાવ્યા હતા. પરંતુ એ ડોશીમાં તો સાક્ષાત માતા મેલડીનો અવતાર હતો અને મારા ઘરે મને શ્રીફળ આપી અને તેઓ તો અદૃશ્ય થઈ ગયા, પરંતુ મારા સપને આવી અને મને એટલી જાણ કરી હતી કે હું આ ગામના ચોકમાં જે મારું મંદિર છે ને એ મંદિરવાળી મેલડી છું અને તમે મારી ભાવે ભક્તિ કરજો, હું મેલડી તમારા ધાર્યા કામ કરીશ. અને આ તમારા આખા ગામની જે મેલડી રહી ને એ તો મારા ઘરે બેઠી છે અને એમાં મેલડીએ જ તમારા આવા હાલ કર્યા છે, કારણ કે તમે એક દીકરીને ગરબે રમતા રોકી છે.
અને તમને આ જે દંડ મળ્યો છે ને એ મારી દીકરીને અડવાનો દંડ નથી મળ્યો, પરંતુ અમુક મહિના પહેલાં તમે માતા મેલડી જ્યારે ડોશીનું રૂપ લઈને ગામમાં આવ્યા હતા ને ત્યારે તમે બધા એમને અપશબ્દો બોલી અને ગામમાંથી બહાર કાઢવા માટે પેતરા રચતા હતા અને આ તમને એની સજા મળી છે. અને ત્યાર પછી આખું ગામ માતા મેલડીને કગરી પડે છે. ત્યારે પેલી સાત વર્ષની દેવી પૂજકની દીકરીના કોઠે માતા મેલડી ધૂણવા ઉતરે છે અને આ આખા ગામના એક એક માણસના માથે હાથ મૂકી મૂકી અને બધાને પાછા સાજા કરે છે. અને પછી આખું ગામ કગરે છે કે માડી અમારી ભૂલ થઈ ગઈ અને હવે તમે દેવી પૂજકના ઘરેથી પાછા આ મંદિરમાં પધારો અને આજ પછી કોઈ પણ નાત જાતનો ભેદભાવ નહીં રહે અને સૌ સાથે મળી અને તારી પૂજા ભક્તિ કરીશું. અને પછી એ દીકરી એટલું કહે છે કે તો જાઓ, પેલું શ્રીફળ જે દેવી પૂજકના ઘરમાં પડ્યું છે ને એને લઈ અને તમે આ મંદિરમાં લાવીને એની સ્થાપના કરો અને હું મેલડી પાછી આવી જઈશ. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના. મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.